આજના દિવસમાં જૂનાગઢમાં અત્યાર સુધીની વાત કરીએ તો 1.77 ઇંચ વરસાદ, જૂનાગઢ શહેરમાં 1.77 ઇંચ, વંથલીમાં 1.73 ઇંચ, ભેંસાણમાં 1.42 ઇંચ. દામોદર કુંડમાં પાણી વધતા લોકો માટે પ્રતિબંધ પણ મૂકવામાં આવ્યો છે. દામોદર કુંડમાં પિતૃ તર્પણ માટે પ્રવેશબંધી કરવામાં આવી. દામોદર કુંડથી લોકોને દૂર ખસેડવામાં આવી રહ્યા છે. દામોદર કુંડમાં પૂરની સ્થિતિ. Damodar Kund પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. Damodar Kund પર એસડીઆરએફની ટીમ પણ તૈનાત છે. ધોધમાર વરસાદથી ફરી નદીઓનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. જૂનાગઢનો હસનાપુર ડેમ ઓવરફ્લો. ઉપરવાસમાં વરસાદને કારણે હસનાપુર ડેમ ઓવરફ્લો થયો છે.
9, 9:15 વાગ્યાથી વરસાદ એટલો બધો ચાલુ થઈ ગયો હતો કે ધીરે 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 લોકોની અટકાયત કરવી પડે અને રોડ ઉપરથી જ બંધ કરવામાં આવે એવું. સારામાં સારા લોકો હજી એટલા જ, તમે જુઓ, તમે દેખાડો તો લોકો એટલા આવે જ છે. પણ હવે કેવું છે કે ફાયર બ્રિગેડવાળા છે, નીચે ફાયરની ટીમો હતી, એ લોકો પણ પછી લોકોને બધાને ધીરે ધીરે એમ કહે છે કે બધા ઉપર આવવા ભાગો.
આ એક ધાર્મિક સ્થળ છે. અહીંયા આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, શનિવાર છે અને અમાસ છે, તો પોતાના પિતૃના મોક્ષના અર્થે ગુજરાતભરમાંથી માણસો અહીંયા આવેલા છે. તો કમસે કમ તંત્ર દ્વારા કંઈક પણ વ્યવસ્થા થવી જોઈએ એવી હું તંત્ર આગળ માંગણી કરું છું. સેફટી પણ જરૂરી છે, પરંતુ આ હજારો માણસો, આ તમે જોઈ શકો છો, આજે હજારો માણસો અહીંયા આવ્યા અને નિરાશ થઈ અને પાછા જાય છે, તો આ પણ એક તંત્ર માટે અમારા હિસાબે યોગ્ય નથી.
ખૂબ ભારે માત્રામાં વરસાદ છે વરસી રહેલો, જેને આધારે છે ગિરનાર પર્વત ઉપર અને તળેટી વિસ્તારમાં પુષ્કળ વરસાદ થવાથી દામોદર કુંડમાં છે પાણીનું સ્તર ખૂબ ઉપર આવેલું છે, જેના લીધે હાલ પૂરતા જે પણ શ્રદ્ધાળુઓ દર વર્ષે ભાદરવી અમાસ નિમિત્તે હજારો લાખોની સંખ્યામાં પિતૃતર્પણ અને પવિત્ર સ્નાન માટે આવતા હોય છે, પરંતુ દામોદર કુંડના પાણીના સપાટી અને વરસાદની સ્થિતિને ધ્યાને રાખી અને હાલ પૂરતું છે એ એમને રોકવામાં આવી રહેલા છે.